ગણેશભાઈના ગુંડાઓ જેટલા છે, તમ તારે મને ધમકી ઉપર ફોન કરો, મને કાંઈ ફેર નથી પડતો. કદાચ તમે મને વધી વધીને મારી નાખશો, બીજું તો શું કરશો?
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છે. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગોંડલની અંદર 12 તારીખે રેલી કાઢવામાં આવી હતી. દલિત સમાજ બધા બાઇક લઈને રેલી કાઢી હતી. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ભાઈનો સોશિયલ મીડિયા પર ખૂબ જ એક વીડિયો વાયરલ થયો હતો દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે આ બીજો પણ વીડિયો એક ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આ ભાઈ શું બોલી રહ્યા છે, પેલી ક્લિપમાં તમે બધું જાણ્યું હશે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલે જે દલિત સમાજના યુવાનને માર માર્યો છે, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યો છે અને ઘણા બધા સપોર્ટ પણ કરી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ભાઈનો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ગણેશ ગોંડલ વિશે આ ભાઈનો સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થયો હતો, એમાં ઘણું બધું ગણેશ ગોંડલ વિશે બોલ્યા હતા દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આ ભાઈએ માફી પણ માંગી લીધી હતી. હાલ અત્યારે બીજો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ ભાઈ એવું કહી રહ્યા છે કે મને ઘણા બધી ધમકીઓ મળી રહી છે અને મને મારી નાખવાની ધમકીઓ મળી રહી છે દોસ્તો. હાલ આ ભાઈનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, આ ભાઈ એવું બોલી રહ્યા છે કે મને મારી નાખશો, બીજું તો તમે શું કરી લેશો. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગોંડલની અંદર સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા અને ગરીબોને સેવા પણ ઘણી બધી ગણેશ ગોંડલ કરતા હતા દોસ્તો. હાલ એમ કહેવાય છે કે નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. તો આ તો આજનો વીડિયો. વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.